મુસ્લિમ સમાજના લોકો કરતા હોય છે અને ઈદ મિલાદના રોજ મસ્જિદોમાં કુરાન ખાની કરવામાં આવતી હોય છે. સાથે સાથે જે અલગ અલગ પ્રકારના જે કાર્યક્રમો છે તે કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે આપ જોઈ શકો છો, વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જુલુસનું પ્રસ્થાન અહીંથી કરવામાં આવશે. એસીપી એવી કાટકડ અને જેબરોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર અને અલગ અલગ જે મસ્જિદના જે ઇમામો જે છે, વડોદરા શહેરની જે તાંદલજા વિસ્તારની જે મસ્જિદો છે તે મસ્જિદના જે ઇમામ સાહેબ છે તે ઇમામ સાહેબોની ઉપસ્થિતિમાં હવે જુલુસને પ્રસ્થાન કરવામાં આવશે. અને આજે જુલુસ જે છે તે જુલુસ અહીંયા તાંદલજા જે તાંદલજા ખાતે કાઢવામાં આવશે, એટલે કે ગફ્ફાર પાર્ક પાસે તેનું પ્રસ્થાન કરવામાં આવશે. અને રાબેતા મુજબ આ જુલુસ અહીંથી રાજુ ટાવર પહોંચશે. રાજુ ટાવર બાદ ફરી જે આ જુલુસ છે તે જુલુસ પુનઃ સંપન્ન રાજુ ટાવર પર થશે, ત્યાંથી બધા જે લોકો છે તે છૂટા થશે. એટલે મોટી સંખ્યામાં લોકો જે છે તે આ જુલુસમાં જોડાતા હોય છે અને ખાસ કરીને આ વખતે મહિલાઓ જે છે તે મહિલાઓને અહીંયા જુલુસમાં આવવા પર જે છે તે પાબંદી કરવામાં આવી છે. એટલે કે મનાઈ ફરમાવતા જે મેસેજ છે, મનાઈ ફરમાવતા જે સંદેશાઓ જે છે તે આપવામાં આવ્યા છે. જોવાનું એ રહેશે કેટલું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે. એટલે કે મહિલાઓ તો ગઈકાલે જે પ્રકારે ઈદના આગલા દિવસે અહીંયા અલગ અલગ પ્રકારના જે રોજા જે છે રોજા મૂકવામાં આવ્યા છે, રોજા આકર્ષકનું કેન્દ્ર પણ બન્યા છે. અને તે રોજાને નિહાળવા માટે અને ગઈકાલે રાતે જે અલગ અલગ પ્રકારના ડેકોરેશન કરવામાં આવ્યા હોય તે નિહાળવા માટે જે મહિલાઓ છે તે ઉમટી તો હતી, પરંતુ હવે હાલ હવે આજે જુલુસને પ્રસ્થાન હવે કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે જે મૌલાનાઓ દ્વારા અને જે આગેવાનો દ્વારા જે મેસેજ આપવામાં આવ્યા હતા તેનું પાલન કેટલું થાય છે એ તો હમણાં આજે જુલુસ નીકળશે તેમાં જ ખબર પડશે. હવે પ્રસ્થાન કરવામાં આવશે, લીલી ઝંડી બતાવીને આ જે જુલુસ છે, જુલુસને પ્રસ્થાન કરવામાં આવશે અને અહીંયાથી રાજુ ટાવર ખાતે આ જુલુસ પહોંચશે. ઈદ મિલાદ કે જેમને મિલાદુન નબી તથા ઈદ મિલાદુન નબી પણ કહેવામાં આવે છે અને મુસ્લિમ સમાજનો મહત્વનો એટલે ધાર્મિક દિવસ છે. અને આ દિવસ દરમિયાન હઝરત મોહમ્મદ જે પૈગંબર સાહેબ છે સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, તેઓનો જન્મદિવસ એટલે કે યૌમ પેદાઈશ તરીકે માનવામાં આવે છે. અને ઇસ્લામિક કેલેન્ડર અનુસાર રબીઉલ અવ્વલ મહિનાની 12મી તારીખે આ દિવસ ઉજવાય છે. રબીઉલ અવ્વલ એટલે ઇસ્લામિક મહિનો છે, તે મહિનાની 12મી તારીખે આ જે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવે છે.
हुजूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के नाम पे ये जो जुलूस निकाला गया है और अल्लाह की तरफ से आज दिन भर जो बारिश की है उसके बावजूद भी काफी तादाद में लोग जुलूस में निकले हैं। अल्लाह तबारक व तआला हुजूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में आप लोगों के ये खिदमत को कबूल करे। और अब मैं
એક નવી પહેલ પણ કરવામાં આવી છે. વડોદરા શહેરના પંજાબ ખાતે, સોરી, દેશના પંજાબ ખાતે જે પ્રકારે પૂર આવ્યું છે તે પૂર અસરગ્રસ્તોને મદદ કરવા માટે જે તાંદલજા વિસ્તારના જે યુવાનો છે તે પણ આવ્યા છે અને ઈદ મિલાદના મોકા પર જે આ પીડિત પરિવારો છે તેઓને મદદ કરવાના હેતુસર તેઓ દ્વારા એક પહેલ જે છે તે પહેલ પણ કરવામાં આવી છે અને આ જે બેનર્સની સાથે તેઓ નીકળશે અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે છે તે આપ આપીને પંજાબના જે પૂર અસરગ્રસ્તો જે છે તેઓની મદદમાં આપ પણ ભલે પંજાબ જઈને મદદ તો ના કરી શકો, પણ અહીંયા બરોડામાં રહીને પણ તમે મદદ કરી શકો છો. એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને પણ જે પંજાબના પૂર પીડિતો છે તેઓને મદદ અવશ્ય કરશો તેવી અમે આપને અપીલ કરીએ છીએ. હવે જે લીલો ઝંડો બતાવીને, લીલી ઝંડી બતાવીને હવે આ જુલુસને પ્રસ્થાન અહીંથી ગફ્ફાર પાર્ક ખાતેથી કરવામાં આવશે અને રાજીવ ટાવર આ જુલુસ પહોંચશે અને સાથે સાથે જે ઘોડા ગાડી જે છે તે પણ રાખવામાં આવી છે અને ટેમ્પામાં બાળકોને, મદરસાના જે બાળકો છે, બાળકોને બેસાડવામાં આવ્યા છે. અને આપ આ જે છે તે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના આ દ્રશ્યો નિહાળી રહ્યા છો કે જ્યાં આજે અને જુલુસ પ્રસ્થાન કરી દેવામાં આવ્યું છે અને અલગ અલગ જે મસ્જિદોના જે મૌલાનાઓ જે છે તે મૌલાનાઓ અહીંયા પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે એસીપી કાટકર સાહેબ, જુલુસનું પ્રસ્થાન કરી દેવામાં આવ્યું, શું કહેશો?
આજે ઈદના તહેવાર નિમિત્તે તાંદલજામાંથી ગફ્ફાર પાર્ક ખાતેથી જુલુસનું પ્રસ્થાન કરવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં હાલમાં જુલુસ પ્રસ્થાન થયેલ છે.
આજે જુલુસ છે, જુલુસની શરૂઆત કરવામાં આવી છે અને જુલુસનું પ્રસ્થાન અહીંથી કરવામાં આવ્યું છે ગફ્ફાર પાર્ક ખાતેથી. અને આપણી સાથે સુન્ની સેન્ટ્રલ કમિટીના અગ્રણી છે જે ગુલામભાઈ, જુલુસનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે, શું કે?
આજે તાંદલજા ઇલાકામાં હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની યાદમાં એક જુલુસનું શાનદાર આયોજન કર્યું છે. આ જુલુસ અત્યારે ગફાર પાર્કથી રવાના થઈ અને મનીષા થઈને પાછું આવશે અને ત્યારબાદ જુમ્માની નમાઝ બાદ તમામ મસ્જિદોમાં બાલ મુબારકની જિયારત કરવામાં આવશે અને આપણા દેશ માટે અને ખાસ કરીને પંજાબ માટે દુઆ કરવામાં આવશે કે ત્યાં જે કુદરતી આફત આવી છે અને ત્યાં ઘણા લોકોને નુકસાન થયું છે, તો અમારા તરફથી બી જે કઈ મદદ થશે એ કરવાની અત્યારે કોશિશ કરી રહ્યા છે અને એમને સબર કરવાની અલ્લાહ તાલા સબર આપે.
જી મુફ્તી સાહેબ, શું કહેશો, જુલુસ કાઢવાનું મહત્વને શું કહેશો?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ये असल में 1500 साला जश्न ईद मिलादुन नबी है। पैगम्बर आज़म सल्लल्लाहु अलैहि वसल्लम को 1500 साल इस दुनिया में तशरीफ़ लाए हुए हैं और ये जो 1500 साला जश्न है, इस साल पूरे हिंदुस्तान में अमन और सुकून के साथ अनोखे अंदाज में मनाया जाएगा और ये जुलूस में हर तरफ पूरे मुल्क में अमन और सुकून कायम और दायम रहे, ऐसी दुआ भी होगी। और ख़ास करके जैसा कि हालात के तहत पता चला कि पंजाब में पूर की वजह से लोग परेशान हाल है, उनके लिए अभी दुआ हुई है और आगे भी दुआ होगी इंशाअल्लाह अज़ीम।
આપણી સાથે સુન્ની સેન્ટ્રલ કમિટીના અયુબભાઈ સૈયદ છે. રૂટ કયા પ્રકારનો છે આ વખતે?
રૂટ આપણે ગફ્ફાર પાર્કથી લઈને રાજવી ટાવર, મનીષા ચોકડી થઈ અને સહકારનગર રિટર્ન જુલુસ આવશે. અને હુઝુર પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો આ 1500 સાલોનો જુલુસનો પ્રોગ્રામ છે. અને અત્યારે આપણે ઈદે મિલાદનો તહેવાર આજે છે અને કાલે ગણપતિ વિસર્જનનું બી પ્રોગ્રામ છે, તો એ બી ભાઈચારાથી, હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી પતી જાય એ માટે અમે અમન અને શાંતિની દુઆ કરીએ છીએ.
કોમી એકતા સાથે આજે તહેવારો છે. કાલે ગણેશ વિસર્જન હોય અને ગણેશ વિસર્જનની સાથે ગણેશ વિસર્જન કાલે છે અને આજે ઈદે મિલાદનો જુલુસ નીકળ્યો. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આ તહેવારો સંપન્ન થાય તેવી દુઆઓ જે છે, દુઆઓ સાથે આ જુલુસ પ્રસ્થાન અહીંથી ગફાર પાર્ક ખાતેથી કરવામાં આવ્યું છે અને ગફાર પાર્ક ખાતેથી કરીને મનીષા ચોકડી સુધી પહોંચશે અને ત્યાંથી ફેરીને ફરી રાજવી ટાવર થઈને આ જુલુસ ફરી તાંદલજા પહોંચશે. આપણી સાથે તાંદલજા વિસ્તારના અગ્રણી જે છે, સામાજિક કાર્યકર વસીમ શેખ. વસીમભાઈ, શું કહેશો, વચ્ચેનો રસ્તો બંધ છે એટલે મનીષા ચોકડીથી પરત ફરવાનું છે, એટલે કયા પ્રકારની રૂટની વ્યવસ્થા છે, ઈદે મિલાદ ના ઉપલક્ષમાં શું કહેશો?
સૌથી પહેલા તો 1500માં ઈદે મિલાદુન નબીની મેં સમગ્ર તાંદલજાવાસીઓ, વડોદરાવાસીઓ અને દેશવાસીઓને મુબારકબાદ પાઠવું છું. તમે જેવી રીતે વાત કરી રૂટની, તો રૂટ જે હર વર્ષે આ જુલુસ જાય છે, તાંદલજા ગફ્ફાર પાર્ક ચાર રસ્તાથી પત્રકાર ચાર રસ્તા થઈને મનીષા ચાર રસ્તાથી પરત આવે છે. આ જુલુસ શાંતિથી આ જુલુસ મનાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો જોઈન થાય છે આ જુલુસમાં.
શું કહેશો, ઈદ મિલાદને લઈને?
ઈદે મિલાદમાં અમારા નબી એ જે અમને સુન્નતો છે, આપણા નબી એ પાકની, પ્રોફિટ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જે સુન્નતો છે આજના દિવસે કે તમામ યતીમ, યતીમ એટલે જે મા બાપ વગરના છોકરા હોય, બાપ વગરના છોકરા હોય, તેમની મદદ કરવી, જેમ જે બેવા હોય તો એમની મદદ કરવી, ગરીબ મિસ્કીન લોકોની મદદ કરવી. તો આજના દિવસે મોટામાં મોટી તાદાદમાં લોકો ચેરિટી કરે ગરીબ લોકોને, નાત જાત ધર્મ જાત જોયા વગર. નબીએ પાકે જણાવ્યું હતું કે લોકોની મદદ કરવી જોઈએ. તો મેં એ જ મેસેજ આપું છું કે નબી કરીમની જે સુન્નત છે તેના ઉપર ચાલો અને આ તમામ ચેરિટી કરો.
અચ્છા, તમામ ચેરિટી કરો તેવી અપીલ કરવામાં આવી છે. આપણી સાથે આસિફભાઈ છે, તાંદલજા વિસ્તારના જ રહેવાસી છે. શું કહેશો, આજે ઈદ મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે નીકળી રહ્યું છે, મહિલાઓ પર મનાઈ ફરમાવે છે, મહિલાઓ દેખાતી જ નથી, શું કહેશો?
તમામ આલમે ઇસ્લામને, તમામ મુસ્લિમ લોકોને ઈદે મિલાદુન નબીની મુબારકબાદ પાઠવું છું. તાંદલજામાં આટલા વર્ષોથી શાંતિ અને એખલાસથી જુલુસ નીકાળવામાં આવે છે. બહુ જ શાંતિભરો માહોલ છે અને મહિલાઓને મનાઈ ઉલમાઓએ મનાઈ ફરમાવી છે, પણ આ જુલુસની બહુ શાંતિ અને એખલાસભર્યું જુલુસ નીકાળવામાં આવે છે તાંદલજા.
શાંતિપૂર્ણ રીતે જુલુસ કાઢવામાં આવ્યું છે. મહિલા નથી દેખાતી એટલે જે સંખ્યા છે લોકોની ખૂબ જ ઓછી દેખાઈ રહી છે અને જે વાહનો જે છે તે વાહનો પણ ઓછા નજરે પડી રહ્યા છે. એટલે આ જુલુસ
બોલ.
જે શાંતિપૂર્ણ વચ્ચે માહોલ વચ્ચે આજે જુલુસ છે, જુલુસનું પ્રસ્થાન અહીંથી કરવામાં આવ્યું છે ગફાર પાર્ક ખાતેથી અને અહીંયાથી આ જુલુસ પહોંચશે. આ અગ્રણીના જણાવ્યા અનુસાર મનીષા ચોકડી ખાતે અને ત્યાંથી પરત આ જુલુસ છે, જુલુસનું પ્રસ્થાન અહીં તાંદલજા વિસ્તારમાંથી કરી દેવામાં આવ્યું છે. ગફાર પાર્ક ખાતેથી તાંદલજા વિસ્તારની અલગ અલગ મસ્જિદના જે ઇમામ સાહેબો છે, અલગ અલગ વિસ્તારની જે મસ્જિદના ઇમામ સાહેબો છે અને સાથે સાથે જે એસીપી અને પોલીસ અધિકારીઓ છે તેઓના હસ્તે લીલી ઝંડી બતાવીને જુલુસનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. એટલે જુલુસનું પ્રસ્થાન અહીંયા તાંદલજા વિસ્તારમાંથી એટલે ગફાર પાર્ક પાસેથી કરી દેવામાં આવ્યું છે અને આ જુલુસ જે મનીષા ચોકડી છે ત્યાં ફરીને ફરી તાંદલજા વિસ્તારમાં પરત ફરશે. તાંદલજા વિસ્તારમાં જે છે ફરી પરત ફરશે. કેમેરામેન અબ્રાર શેખ સાથે આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.